નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આપણે એક સરસ મજાના તરબૂચની ખેતી અને એ પણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની મુલાકાતે આવ્યા છે, જે જુનાગઢ જિલ્લાના એક વિસાવદર તાલુકાનું જાંબાળા ગીર, ગીર ને?
હા, જાંબાળા ગીર.
જાંબાળા ગીરમાં આપણે અત્યારે આવી ગયા છીએ. તો સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ. આપનું નામ?
મારું નામ સોરઠિયા જયસુખભાઈ રાઘવભાઈ, ગૌતમ પ્રાકૃતિક ફાર્મ. 2012થી જૈવિક ખેતી કરું છું. બરોબર. અને મારે કોઈ જાતની શું કહેવાય તકલીફ નથી પડી ખેતી કરવામાં ક્યારેય, બરોબર.
તમે ટોટલ પ્રાકૃતિક ખેતી કરો છો કે તમામ જમીનમાં કે અમુક જમીનમાં પ્રાકૃતિક ને અમુક રાસાયણિક એવું કઈ કરો?
ને બધે પ્રાકૃતિક કરું છું.
હા, એમાં તરબૂચ છે એને પાયાથી માંડીને ટોટલ પ્રાકૃતિક ખેતી પ્રોસેસ છે કે કઈ પાયામાં કોઈ વસ્તુ આપવી પડી છે કે એવું કઈ બન્યું છે?
નહીં, તો ટોટલ પ્રાકૃતિક છે.
પાછળ.
પાયામાં છે ને ઘન જીવામૃત, લીંબોળીનો ખોળ, એરડીનો ખોળ, આપણે એ પાયું છે અને ગૌમૃત બેક્ટેરિયા, બરોબર, અને એનપીકે બેક્ટેરિયા બધા આપ્યા છે.
કહેવાય તરબૂચની તો સેન્સિટિવ કહેવાય કે આ જેમ જીરું ને મરચીને જે પ્રશ્ન આવે એમ તરબૂચને ઉગતા વેલાનો પ્રશ્ન વધારે આવતો હોય છે. વેલો માનો કે વાવો ત્યાંથી કે એક મહિનાનો થાય ને દોઢ મહિના થાય ત્યાં સુધી બહુ પ્રશ્ન આવે, વેલો હાલે જ નહીં, થ્રીપ્સ કથીરી ને એવું બધું બહુ ખૂબ આવી જતું હોય. એટલે રાસાયણિક ખેતી કેમિકલ વાપરતા હોય એને પ્રશ્ન આવે છે. તો તમારે આ સોલ્યુશન શેના દ્વારા થયું એમ કે આ રીતના એટલો વ્યવસ્થિત ગ્રો થઈ ગયો છે એમ?
એનું કારણ એક જ છે, તમે છોડ હોય એને આ શું છે, આ તરબૂચ એવો પાક છે, એને પૂરેપૂરા પોષક તત્વો આપો ને તો કોઈ જાતનો રોગ કે કોઈ જાતની ખામી નથી આવતી, બરોબર. એટલે ઘન જીવામૃત પુષ્કળ આપ્યો છે મેં, અને ગૌઅમૃત બેક્ટેરિયા ચાલુ છે, અઠવાડિયે ને અઠવાડિયે 200 લીટર આપું છું.
હા. હા, આપણે વિડીયોમાં અત્યારે બતાવીએ છીએ ઘનજીવ સોરી અમૃતમ બેક્ટેરિયા શરૂ છે, પ્રેશરથી આપે છે, ડ્રીપમાં ચાલુ છે. બીજું એ કે આમાં અમે અત્યારે ડાળિયા જોયા કે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો જ ડાળિયા ઉનાળામાં દેખાય, બાકી ડાળિયા ઉનાળામાં દેખાય નહીં. એ અમે પોતે પ્રાકૃતિક કૃષિ કરીએ એટલે 100% ખ્યાલ છે. બીજું એ કે આમાં અમુક ટકા મચ્છી ઉડે જ છે, એનો મતલબ એ કે રાસાયણિક કોઈ પણ પેસ્ટિસાઇડ મારો ને તો મચ્છી મરી જાય, અને પ્રાકૃતિક વાળાને કોઈ પણ ઈલાજ કરે, માનો કે અગ્નિઅસ્ત્ર કે કોઈ પણ ઈલાજ કર્યો હોય તો મચ્છી મરે નહીં અને ખાય નહીં. એટલે જો આમાં કોઈ પણ પ્રકારનું પાનને ખાધેલું કે કાંઈ અસર નથી દેખાતું, અને સરસ મજાનો વિકાસ ટૂંકમાં ગ્રો સારો છે. એટલે આવું સરસ પ્રાકૃતિક કૃષિમાં થતું હોય તો તમે લોકોને શું સંદેશ આપો પ્રાકૃતિક કૃષિ વિશે?
હું તો કહું આવનારો સમય એવો રહેશે કે પ્રાકૃતિક નહીં કરી હોય ને તો મજબૂરી એવી થઈ જાય કે કરવી જ પડશે, કારણ કે સમય એવો આવશે, બરોબર. એટલે મારું એવું કહેવું છે કે આજ નહીં તો કાલ તમે પ્રાકૃતિક ખેતી કરો, તમારો કલ્યાણ છે, એમાં સામેવાળાનું ખાનારનું પણ કલ્યાણ છે અને સમાજનું બધાનું કલ્યાણ છે.
આપણું અને આપણા સમાજનું બધાનું કલ્યાણ થાય.
અને વાતાવરણમાં કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી થતી, પ્રદૂષણ નથી ફેલાતું, બરોબર? એટલે બધાયનું સારું છે, બરોબર? અને
તમને કોઈ એવા પ્રશ્ન કરે છે કે રાસાયણિક ખેતી કરીએ તો જ પાક આવે, નકર પાક ન આવે, એવો કોઈ પ્રશ્ન કરે છે?
હા, ઘણા કરે છે.
તો એને આપણે આ તરબૂચ ઉપરથી દાખલો ન આપી શકીએ કે ભાઈ અમે જો તરબૂચ થઈ જતા હોય તો ઘઉં, બાજરો, જુવાર તો થવાના જ છે ને એમ.
થવાના જ છે, બરોબર છે.
તો એવા પાક પ્રાકૃતિક કૃષિથી કરવા જોઈએ ને એમ.
ના ના, એ તો કરવા જોઈએ, બરોબર. અને બીજું એક સંતોષ એક આપું છું કે તરબૂચમાં જે આપણે જ્યારે કિલા કિલાના એવા ફળ થઈ જાય ત્યારે 10 કિલો આકડો અને 5 કિલો કેસુડાના પાન અને 5 લીટર ગૌમૂત્ર એ એક બેરલમાં નાખીને 6-7 દિવસ રહેવા દેવાનું. એ 5 દિવસ 5 દિવસ તમે પાયે રાખો, બરોબર? એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, નાઇટ્રોજન અને બોરોન કોઈ જાતની ઉણપ ન રહે તમારા પાકમાં, બરોબર? અને સારામાં સારું રિઝલ્ટ આવે.
હા, કેસુડામાં બોરોન ને ટૂંકમાં જે આપણે ફળ ફાટવાનો જે પ્રશ્ન હોય ને બોરોનની ખામીથી થતો હોય, અને ફ્લાવરિંગ લાવવાનો અને ઉત્પાદન ક્ષમતા વધારવાનો, ટૂંકમાં વજનને ચમક આપવા માટે એમિનો એસિડની જરૂર પડતી હોય, એ બે વસ્તુ તો કેસુડામાં મળી જાય.
હા. હમ હમ
એ સિવાય તમે આંકડાની વાત કરો છો, એને ફળનું કદ વધારવાનું ને ચમક વધારવાનું એ કામ પોટાશનું હોય તો પોટાશ આંકડામાંથી મળી જાય. એટલે આવી રીતના દેશી નુસ્ખા કરીને અને મહેનત કરવી પડશે, દેશી નુસ્ખા કરીને પણ આ વસ્તુ શક્ય છે એમ.
હમ.
આપણને ખૂબ લોકો એવું કહેતા હોય પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઘટે, થોડું ઘણું ઘટતું હોય, પણ એની સામું નથી થતું એવું હાવ નથી એમ કે આપણે મરસી કરતા હોય ને તો એમ કે ભાઈ મરસું પ્રાકૃતિકમાં ન થાય, ઓછું થાય પણ થાય ખરું એમ, કારણ કે આપણે કરીએ છીએ. એટલે એવી રીતના ભાઈની વાડી આપણે ખાસ એ જ મુલાકાત લીધી છે કે તરબૂચ છે અને પ્રાકૃતિક છે. પછી આપણે ઘણી વાર એવું થતું ખાલી વાતો થોડી માનવામાં આવે, પણ અહીંયા અમે જે જોયું ને એ બધું 100% પ્રાકૃતિક ખેતીથી થાય જ છે એમ.
આ તરબૂચ છે એ 8 દિવસમાં આવડું થઈ ગયું, બરોબર? 1 ઇંચનું હતું, બરોબર? આવડું થઈ ગયું, બરોબર? 1 ઇંચનું હતું, બરોબર? 20 તારીખે આ 8 કે 10 દિવસમાં આવડા આવડા તરબૂચ થઈ ગયા. એક અહીંયા છે તરબૂચ ને અહીંયા છે, બરોબર? આ 1.5-2 કિલાનું તરબૂચ છે, બરોબર? આ તમે એની જોઈ.
તમે પ્રાકૃતિક કૃષિમાં કયા કયા આયામનો ઉપયોગ કરો છો હાલમાં?
પ્રાકૃતિક કૃષિમાં આપણે જે પાયામાં છે ને વીઘે આપણે 100 કિલો ઘન જીવામૃત આપ્યું છે, બરોબર? પછી એડીનો ખોળ વીઘે ઠેલી, પછી લીંબોડીનો ખોળ વીઘે ઠેલી, બરોબર? આ પાયાનું છે ખાતર, બરોબર?
હા, એના હિસાબે છોડને ટૂંકમાં મૂળમાં તો શક્તિ જોહે જ એમ. શક્તિવાન ટૂંકમાં તેજસ્વી છોડ ઉગશે, ઉગતા છોડ સારો હશે તો જ રોગ જીવાત ઓછી આવશે. આપણે નથી અમુક નબળી ઓલા શરીરના નબળા કે અમુક સ્વાસ્થ્યના નબળા હોય તો એને જ બધું પેલા આવી જાય રોગ કે કઈ મંદવાડ, ટૂંકમાં બીમારી. એવી રીતના પાકમાં એમ જ હોય, શક્તિવાન પેલા ઉગતો શક્તિમાન છોડ ઉગ્યો હોય તો એને કોઈ પણ પ્રકારની રોગ જીવાત લાગે ને, એના માટે પાયામાં ઘન જીવામૃત છે, એવડીનો ખોળ, લીંબોળીનો ખોળ, એવું બધું પ્રાકૃતિક ઇલાજથી કરવું જોઈએ એમ. પણ ત્યારબાદ ઉપરથી જીવામૃત કે ઘન જીવામૃત, ઓલા સોરી જીવામૃત કે અગ્નિઅસ્ત્ર કે એવું ક્યાં ક્યાં પાક ઉપયોગ કર્યો છે?
એ આપણે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, જીવામૃત, એ બધું છ હાથે છ હાથે છંટકાવ ચાલુ જ છે.
હા, છંટકાવ અને ડ્રીપમાં પિયતમાં આપી શકાય.
ડ્રીપમાં અઠવાડિયે ને અઠવાડિયે પાઈ છે.
હા, અને બીજું તમે કહેતા હતા ગૌ કૃપા અમૃતમ.
એ ગૌઅમૃત બેક્ટેરિયા અમે અઠવાડિયે 10 જે 200 લીટર પાઈ છે, લગભગ 4-5 બેરલ પાઈ દીધા.
હા, એ અમૃતમ બેક્ટેરિયા ક્યાં મળે?
ચાલુ છે હજી, અત્યારે ચાલુ છે પાવાનું. બધે મળે કે આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય ત્યાં બધે મળે, મારી પાસે છે જેને જોતા હોય.
હા, જે મિત્રો જે પ્રાકૃતિક કૃષિ કરતા એની બધાની પાસે અમૃતમ બેક્ટેરિયા હોય અને તમારે અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો હોય, રાસાયણિક ખેતી ભલે નહીં કરતા હોય પણ ધીમે ધીમે શરૂઆત કરવી હોય અને અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો હોય તો તમારી નજીકમાં ગમે એને પૂછો પ્રાકૃતિક ખેતીવાળાને, એટલે અમૃતમ બેક્ટેરિયા મળી જાય. 1 લીટર લઈ આવો એટલે 1 લીટરમાં તમારે સીધું 200 લીટરમાં મલ્ટીપ્લાય થઈ જાય. એમાં ખાલી 1.5 કિલો ગોળ, 2 લીટર છાશ ને 1 લીટર જેટલા અમૃતમ બેક્ટેરિયા નાખીને એક બેરલમાં તૈયાર થઈ જાય. બેરલ પ્લાસ્ટિકનું હોવું જોઈએ, કેમિકલ મુક્ત, ટૂંકમાં કેમિકલ વગરનું, લાકડાના દંડિકાથી હલાવવાનું, દવા દરરોજ સવાર સાંજ હલાવો એટલે બેક્ટેરિયા અઠવાડિયામાં તૈયાર થઈ જાય. એ બેક્ટેરિયાના તમારે હજારો લીટરમાં મલ્ટીપ્લાય કરી શકાય એક પણ રૂપિયાના ખર્ચ વગર. ઓનલી ફોર ગોળ, ગોળનો ખર્ચ લાગે. ગોળની જગ્યાએ તમારે શેરડી હોય તો શેરડીના ટૂંકમાં માંદળિયા કરીને થોડો થોડો સુંદો કરી નાખવાનો અને શેરડીના માંદળિયા નાખી દેવાના સેજ સેજ ભાંગીને, તો એ હાલી જાય. ટૂંકમાં ગોળની જરૂરિયાત તો ન પડે, તો ફ્રી ઓફ થઈ જાય. એટલે આવી રીતના અમૃતમ બેક્ટેરિયાને એનો ઉપયોગ છે ને ફૂગમાં થાય છે, ન્યુટ્રિશનમાં થાય છે, એવી રીતના પોષણમાં થાય છે, બધામાં ટૂંકમાં એ મલ્ટી ઉપયોગ છે. માનો કે આપણે ફૂગ લાગી ગઈ હોય તો એ અમૃતમ બેક્ટેરિયા તમે પાવા મળો તો ફૂગનો ઈલાજ થઈ જાય. નાઇટ્રોજનની કમી હોય ને પાવ તો ઈલાજ થઈ જાય. રોગ જીવાત આવવાની શરૂઆત હોય, હજી પહેલા સ્ટેજમાં હોય ત્યાં તમે અમૃતમ બેક્ટેરિયા 2-3 લીટર પંપે નાખીને છંટકાવ કરી દો તો રોગ જીવાત કંટ્રોલ થઈ જાય. એટલે મલ્ટી ઉપયોગ છે અને મફતની દવા છે. દવા તો ન કહેવાય, અમૃતમ બેક્ટેરિયા નામ છે. અને બંસી ગીર ગૌશાળા ટૂંકમાં અમદાવાદ સરખેજથી આ લોકો સુતરિયાભાઈ બેક્ટેરિયા આપે છે અને એ બેક્ટેરિયા એ પછી મલ્ટીપ્લાય કરીને દરેક ખેડૂત બધા એકબીજા ખેડૂતોને ફ્રી ઓફ કોસ્ટ આપે છે. ક્યાંય એક રૂપિયાનો ખર્ચ લાગતો નથી. એટલે આ બેક્ટેરિયા લેવો હોય તો માનો કે ભાઈ નજીક થતા હોય તેની પાસેથી લ્યો, અમે નજીક થતા હોય તો અમારી પાસે મંગાવો, પણ ફ્રી ઓફ કોસ્ટ જ મળે છે. કોઈ જાતનો એમાં ચાર્જ લેવો દેવાનું આવતું નથી. એટલે અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરવા મળો એટલે કુદરતી ટૂંકમાં આપણે જાજુ નહીં તો આપણી ખાવાની ખેતી ટૂંકમાં માનો કે ખેડૂત છે તો 1-2 વીઘામાં એવો પાક લઈએ કે જે આપણા જ રસોડાની જરૂરિયાતની ઉપયોગની વસ્તુ બને, એમ કે ઘઉં છે, જુવાર, બાજરો, એ સિવાય રાઈ, મગ, મેથી, જે આપણે ઘરે જરૂરિયાત હોય રસોડામાં, મરચું છે, શાકભાજી છે, એ બધું વાવીએ ને એમાં ખાલી અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરો તો ધીમે ધીમે આપણને પ્રાકૃતિક કૃષિનો ખરો રસ્તો હુજી જાહે અને આગળનો વિચાર છે એ આપણો શુદ્ધતા તરફ હાલશે. જયસુખભાઈ, વિશેષ હવે કાંઈ કહેવાનું કે વાત એક પૂછવાની રહી ગઈ છે કે આ તરબૂચ તૈયાર થાય તો તમે વેચાણ કઈ રીતના કરશો?
વેચાણ સીધું મારે ડાયરેક્ટ જ ઘણાયના ફોન આવે છે, બરોબર, રાજકોટથી, અમદાવાદથી, સુરતથી, બરોબર.
હમ હમ
ડાયરેક્ટ સીધું ગ્રાહકને જ વેચવાનું છે. મોલવાળાને ઘણા ફોન આવે છે, બરોબર.
હમ
અને આજુબાજુ ગામડાના ફોન આવે છે બધા કે ખેતી પાક એમ છે, કારણ કે આજુબાજુના જૈવિક ખેતીમાં કોઈનું વાવેતર છે નહીં, બરોબર.
હમ હમ
અને પણ એટલું વાતાવરણ ખરાબ છે એટલે એટલું રસાયણ ઝેર ઝેર વાપર્યું છે કે વપર્યું છે કે કોઈ જે વાવે છે એ પોતે ખાતા નથી, બરોબર?
વપરાતું હોય, હા.
એ પોઝિશન ખરાબ છે. એટલે પ્રાકૃતિક ખેતીનું આટલું મહત્વ છે.
જાણો, જો સાંભળો, આપણે જે વાવે છે એને ખબર છે કે આમાં કેટલું કેમિકલ નાખ્યું, એટલે એ પોતે ખાઈ શકે નહીં એવી ટૂંકમાં એને ખબર છે કે આપણે આ ન ખવાય, તો એ નથી ખાતા, એ વસ્તુ આપણે ખાઈએ એમ. એટલે કેટલું જે ખતરનાક ઝેર વપરાતું હોય એ આપણે નક્કી કરવાનું. જયસુખભાઈની રાહ જોઈને બેઠા છે લોકો, એનું કારણ એક જ છે કે ટોટલ પ્રાકૃતિક ખેતીમાં તૈયાર કરેલી વસ્તુ માટે રાહે બેઠા, ખાલી તરબૂચ માટે નહીં એમ. તરબૂચ તો આજુબાજુ બધી નકરા તરબૂચ જ છે, પણ આ તરબૂચ જયસુખભાઈના તરબૂચની રાહ એટલા માટે બેઠા છે કે એને 100% નેચરલ છે અને લોકોને અત્યારે નેચરલ ખાવું છે. એવું નથી કે ઉત્પન્ન કર્યા પછી એની વેલ્યુ નથી, વેલ્યુ ખૂબ જ છે, પણ આપણો વિશ્વાસ એ સાથે જોડવો પડે કે લોકો આપણને વિશ્વાસ કરતા થાય તો આપણી વસ્તુ ખાય. બાકી તો કેમિકલ વાળા ઓર્ગેનિક કરીને વેચે છે ઘણા, એક બે કારખાના ગોળના પકડાના, કોઈ પણ પ્રકારની ઓર્ગેનિક વસ્તુ નહોતી એની અંદર, છતાં એ ઓર્ગેનિક ગોળ વેચતા હતા. મતલબમાં કંપની જ હતી પણ ઓર્ગેનિકના નામે વેચતી હતી. એટલે એવા લોકો પાસેથી ન લ્યો અને આવા સીધા ડાયરેક્ટ ખેડૂત પાસેથી ને વિશ્વાસપાત્ર, ટૂંકમાં સિદ્ધાંતિક ખેડૂત હોય, નિષ્ઠાવાન વ્યક્તિ હોય, એવા પાસેથી ખરેખર ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. અમે ટોટલ પ્રાકૃતિક ખેતી જ કરીએ છીએ. ભાઈને જેટલી જમીન છે એટલી પ્રાકૃતિક કરીએ, મારે જેટલી જમીન છે એટલી પ્રાકૃતિક કરીએ. પ્રાકૃતિક એટલે કે આપને અને આપણા સમાજને કાંઈક સ્વાસ્થ્યનો ફાયદો થાય ને તો એનું પુણ્ય આ જન્મ નહીં તો આવતા જન્મે પણ મળવાનું છે, એ 100%ની વાત છે. બાકી રાસાયણિક ખેતી કરીને રૂપિયા કામશું, ક્યારે શું થવાનું છે એ નક્કી નથી. સમાજમાં ભગવાન આપણને મોકલ્યા છે, ક્યાંક સારું કામ કરીને જઈ, અન્ય કામ નથી કરતા, પણ આપણા ધંધામાં જ કાંઈક એવું ગોઠવીએ કે આપણે જમીનને અંદર અસંખ્ય સજીવ જીવાણુ બેક્ટેરિયાઓ છે જે આપણને ખેડૂતને અને સમાજને ઉપયોગી છે. કારણ કે આ ઉત્પાદન દેવામાં જે સશક્ત છે સૂક્ષ્મ જીવાણુ અને જે અદૃશ્ય છે એ બધા આપણને મદદ કરે છે. એને આપણે ઝેર નાખી નાખીને મારવાનું કામ કરીએ છીએ. એ જ ખાલી સૂક્ષ્મ જીવાણુને બચાવીએ એટલે મોટામાં મોટી આપણે ટૂંકમાં સમાજ સેવા ગણી શકાય. એ રીતના અમારું પ્રકૃતિ પ્રત્યેનું કામ છે. વિશેષ જયસુખભાઈ કંઈ કહેવા માંગતા હોય અથવા તમારે આ તરબૂચ પ્રાકૃતિકમાં કોઈ ખેડૂતને ટૂંકમાં કોઈ કસ્ટમરને જોતા હોય તેના માટે તમારો હેલ્પલાઇન નંબર હોય આપજો.
વિશેષ મારે એ કહેવું છે કે અત્યારે બધા સાસ પાતા હોય, ગૌમૂત્ર પાતા હોય, બરોબર? એમાં મારું મંતવ્ય એવું કહે છે કે તમે એમાં ગોળ નાખીને પાવ, બરોબર? માનો કે 20 લીટર છાશ હોય તેમાં 2 લીટર 2 કિલો ગોળ નાખી દો દેશી, બરોબર? એટલે એમાં વાયસે નહીં આવે અને બહુ સારું કામ કરશે. હું તો ગૌમૂત્રમાં એ રીતે જ કરીને પાવશું, બરોબર? ગૌમૂત્રમાં 2-3 કિલો ગોળ નાખીને અને એ 10 જેન 10 જે 20 લીટર પાવશું આમાં, બરોબર?
સાઈઝમાં એવું હોય કે સાઈઝ એક મહિનો જૂની થાય ને એટલે વિષાણુ નાશક થઈ જાય, ટૂંકમાં ઝેર થઈ જાય. ઝેર એમ, ઝેર એટલે કેવું ઝેર કે જંતુને એ ગમતું નથી એની સુગંધ, એમ ઝેર. બાકી કેમિકલ તો બને જ નહીં, પ્રકૃતિ વચ્ચેથી જે લીધેલું છે એ પ્રકૃતિ વચ્ચેનું પ્રાકૃતિક જ રહે. પણ એ સાઈઝને જે નેગેટિવિટી હોય, સાઈઝની અંદર સુગંધ દુર્ગંધની નેગેટિવિટી હોય, એ આપણી જમીનમાં ન ફેલાય અને આપણા જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ છે એને નુકસાન ન કરે એટલા માટે એમાં ગોળ એડ કરવાનું હોય. ગોળ એડ કરવાથી શું થાય કે જે સજીવ જીવાણુ, પોઝિટિવ જીવાણુઓ છે બધા કીટાણુ સિવાયના, એનો વિકાસ ડેવલપ થાય અને નેગેટિવ હોય એ નાશ પામે એમ. એટલા માટે ગોળ, સાઈઝ સાથે ગોળ ખૂબ જ જરૂરી છે. પણ બને ત્યાં સુધી પિયતમાં જરૂર હોય તો અપાય, બાકી ઉપરથી છંટકાવ કરવામાં રિઝલ્ટ સારા મળે છે. ગોળમાં માનો કે અડધો પોણો લીટર સાઈઝ એક પંપે છંટકાવ કરવો હોય તો સાથે 100 ગ્રામ જેટલો ગોળ આપી ગયો તોય ઘણું છે. અને જે બેરલનો સ્ટોક કરતા હોય એ 2-3 કિલો ગોળ નાખીને જ પછી બેરલમાં સાઈઝ ભરતા હોય તો એ યોગ્ય છે એમ. એટલે એ પોઝિટિવ સાઈઝ રહે, પોઝિટિવ વસ્તુ હોય છે તો ટૂંકમાં આપણી જમીનની અંદર જે સજીવ જીવાણુ છે ને નુકસાન નહીં થાય અને વાતાવરણ ટૂંકમાં જમીનની અંદરનું જે છે એ પોઝિટિવ રહે અને પોઝિટિવિટી ફેલાય તો ફળદ્રુપતા સારી રહે. ટૂંકમાં નેગેટિવ વસ્તુ કોઈ પણ વસ્તુ આપણી જમીનની અંદર આપવી ન જોઈએ. આ સાઈઝમાં પ્રશ્ન આવતો હોય તો એમાં ગોળ નાખી દો એટલે પોઝિટિવ થઈ જાય. વિશેષ જયસુખભાઈ, આપના નંબર કોન્ટેક્ટ આપજો.
કોન્ટેક્ટ નંબર આ કાર્ડ જ છે, બરોબર.
એ કાર્ડનો ફોટો મૂકી દો. હાલો, રેડી. ઓકે, આપને ખૂબ સરસ માહિતી જયસુખભાઈ આપી, એનો કિંમતી સમય આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ માતા.